આજે આપણે ઇતિહાસમાં, એટલે કે ભારતના ઇતિહાસમાં, ભારતમાં મુસ્લિમ આક્રમણોનો જે સમયગાળો હતો એ વિશે આજે ચર્ચા કરીએ. તો ભારતમાં પ્રથમ મુસલમાન આક્રમણ ક્યારે થયું અને કોના દ્વારા કરવામાં આવેલ હતું તે અંગેની વિગત મેળવીએ. ત્યાર પછી ઇસ્લામનો ઉદય, ઇસ્લામના ઉદય કેવી રીતે થયેલ હતો તેની જાણકારી મેળવીએ. ત્યાર પછી ભારત પર પ્રથમ આક્રમણ કોને કરેલ હતું, પહેલા નંબરે, બીજા નંબરે અને ત્રીજા નંબરે, એ વિશે આપણે આજે થોડુંક ઇતિહાસમાં ટૂંકી વિગત મેળવીએ. તો ઇસ્લામનો ઉદય વિશે આપણે થોડીક વિગત જાણીએ પ્રથમ, ત્યાર પછી લઈશું ભારતનો પ્રથમ આક્રમણ કોને કરેલ હતું, બીજી વખત કોને આક્રમણ કર્યું અને ત્રીજી વખત આક્રમણ કોને કર્યું, અને ભારતમાં મુસ્લિમ આક્રમણ પછી મુસ્લિમોએ ભારતમાં પોતાની સત્તા સ્થાપી, કયા કયા મુસ્લિમ સલ્તનોએ આપણા ભારત પર શાસન કર્યું તે અંગેની વિગત મેળવીશું. આપણે સૌ પ્રથમ આજે મુસ્લિમનો ઉદય કેવી રીતે થયો તે વિશેની જાણકારી મેળવીએ. વર્તમાન સાઉદી અરેબિયા તરીકે જાણીતો અરબસ્તાન ઇસ્લામની જન્મભૂમિ છે. ઇસ્લામના ઉદય પૂર્વનું અરબસ્તાન જુદી જુદી ટોળીઓ, કબીલાઓમાં વિભાજિત હતું. તેના વડાને શેખ કહેવાતો. આ કબીલાઓમાં રાજકીય એકતા અને સંગઠનનો અભાવ હતો. સામાજિક દ્રષ્ટિએ આરબો ભટકતું અને પશુપાલન તરીકે જીવન જીવતા. વહેમ, જંતર મંતર, અજ્ઞાન, અંધશ્રદ્ધા, ભૂત પ્રેત, દારૂ, જુગાર જેવા અનિષ્ટો ધરાવતા હતા. સ્ત્રીઓ અને ગુલામોની સ્થિતિ અત્યંત દયનીય હતી. ધાર્મિક ક્ષેત્રે આરબો બહુદેવવાદ અને મૂર્તિપૂજામાં માનતા હતા. કાબા નજીકનો પવિત્ર પથ્થર સ્વર્ગમાંથી પડ્યો હોવાનું માનીને લોકો તેને પૂજતા અને આજે પણ પૂજાય છે.
અરબસ્તાનના મક્કામાં કુરેશી કુટુંબમાં અબ્દુલ્લા અને અમીના બીબીને ત્યાં મહમ્મદ પૈગંબર સાહેબનો જન્મ ઈસવીસન 570માં થયો. મક્કાની શ્રીમંત અને તેમનાથી 15 વર્ષ મોટી વિધવા ખદીજા બીબી સાથે મહમ્મદ સાહેબના લગ્ન થયેલ હતા. તેમને હીરા નામની ટેકરીઓની ગુફામાં જિબ્રાઈલ નામના ફરિશ્તાએ દર્શન દીધા અને ઉપદેશ આપ્યો. આથી તેમને ઇસ્લામ ધર્મની સ્થાપના કરી અને તેમની પત્ની તેમના પ્રથમ અનુયાયી હતા. ઈસવીસન 622માં મહમ્મદ સાહેબે મક્કાથી મદીના હિજરત કરી. ઈસવીસન 632માં મહમ્મદ સાહેબનું મૃત્યુ થયું હતું. હવે ભારત પર આક્રમણ વિશેની વિગત મેળવીએ તો ભારત પર થયેલા મુસ્લિમ આક્રમણોને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે છે. એક, આરબ આક્રમણો, જે 7મીથી 8મી સદી દરમિયાન થયેલ હતા. બે, તુર્ક આક્રમણો, જે 10થી 12મી સદીની અંદર થયેલ હતા. ત્રણ, મુઘલ આક્રમણ, જે 1526માં ભારત પર આક્રમણ કરેલ હતું. તો પ્રથમ આક્રમણ વિશે આપણે જોઈએ તો ઈસવીસન 636માં સૌ પ્રથમ આરબ મુસ્લિમોએ થાણે પર આક્રમણ કર્યું. ત્યારબાદ નાના મોટા અન્ય આક્રમણો થયા, પરંતુ એ બધામાં મોહમ્મદ બિન કાસિમે કરેલ ઈસવીસન 711 સિંધ પરનું આક્રમણ પ્રથમ આક્રમણ તરીકે ઓળખવામાં આવે છે. ઈસવીસન 711માં ઈરાકના સુબા અલ હજાજે મોકલેલા બિન કાસિમ અને સિંધના શાસક એટલે સિંધના રાજા દાહિર વચ્ચે રાવક નામના સ્થળે યુદ્ધ થયું, જેમાં દાહિરથી અસંતુષ્ટ દેશદ્રોહીઓએ બિન કાસિમને મદદ કરી હોવાથી બિન કાસિમનો વિજય થયો હતો. ગુજ્જર પ્રતિહારોના પરાક્રમ સામે આરબોએ સિંધથી આગળ વધવામાં સફળતા મળી ન હતી.
હવે જોઈએ તો આપણે મહમદ ગઝનીના આક્રમણ વિશે. ગઝની વસાવનાર હાલના અફઘાનિસ્તાનમાં આવેલું છે. ગજવંશના તુર્કો મૂળ મધ્ય એશિયાના નિવાસી હતા. 7મી સદીમાં ઇસ્લામના સંપર્કમાં આવ્યા હતા. આ વંશમાં સુબુતગીને ઈસવીસન 977 997 સુધી સરહિંદના રાજા જયપાલના કિલ્લાને જીતીને પેશાવર કબજે કર્યું હતું, પરંતુ ખુરસાનને જીતીને તેના પુત્ર મહમૂદને સુબો બનાવ્યો હતો. મહમદ ગઝની ઈસવીસન 997 1030 એ 30 વર્ષના શાસન દરમિયાન ભારત પર કુલ 17 આક્રમણો કર્યા હતા. આ પૈકીનું પ્રબળ આક્રમણ સોમનાથ મંદિર પરનું હતું. તેમણે આક્રમણોને જેહાદ સ્વરૂપ આપ્યું હતું અને સોમનાથ મંદિરને લૂંટ્યું હતું. ત્રીજું આક્રમણ શાહબુદ્દીન મહમદ ગોરીએ ઈસવીસન 1200ની આસપાસ કરેલ હતું. શાહબુદ્દીન ગોરીનો જન્મ ઈસવીસન 1138માં થયો હતો. ગોરી રાજ્ય ગઝનીનું ખંડીય રાજ્ય હતું. ગઝનીમાં નિર્બળ વારસદારો આપતા ગોરીના સરદાર ગિયાસુદ્દીને ગાદી છીનવી લીધી અને ગઝનીના સુબા તરીકે તેના ભાઈ શાહબુદ્દીન ગોરીને નિયુક્ત કર્યો. ગિયાસુદ્દીનના અવસાન પછી શાહબુદ્દીન ગોરીએ ગઝની રાજ્યોને એક કરી દીધા. તેણે ઈસવીસન 1175 અને 1206 દરમિયાન ભારત પર આક્રમણ કર્યા હતા. ઈસવીસન 1175માં સૌપ્રથમ મુલતાન પર આક્રમણ કર્યું હતું મોહમ્મદ ગોરીએ. ઈસવીસન 1178માં મોહમ્મદ ગોરીએ અણહિલપુર પાટણ પર આક્રમણ કર્યું ત્યારે ગુજરાતનો શાસક મૂળરાજ બે હતો, જેમાં ગોરીનો પરાજય થયો હતો.
ઈસવીસન 1191માં તરાઈના યુદ્ધમાં તે પૃથ્વીરાજ ચૌહાણ સામે હાર્યો, પરંતુ 1192ના તરાઈના બીજા યુદ્ધમાં પૃથ્વીરાજને તરાઈના બીજા યુદ્ધમાં પૃથ્વીરાજને હાર થઈ હતી. ઈસવીસન 1197માં ગુજરાત પર આક્રમણ કરી ભીમદેવ સોલંકીને હરાવ્યો હતો. ગોરીના સેનાપતિ બખત્યાર ખિલજીએ બિહાર બંગાળના પ્રાંતો જીતીને વિક્રમશિલા અને નાલંદા વિદ્યાપીઠનો નાશ કર્યો હતો. બખત્યાર ખિલજીએ નાલંદા વિદ્યાપીઠ અને વિક્રમશિલા વિદ્યાપીઠમાં આગ મૂકી હતી અને જે આગ નાલંદા વિદ્યાપીઠમાં 3 મહિના સુધી પુસ્તકો સળગતા રહ્યા હતા. ઈસવીસન 1206માં ધમયક નામના સ્થળે લોકોએ ઘેરી તેની હત્યા કરી હતી. ગોરીના અવસાન પછી ગોરીનો ઉત્તરાધિકારી કોઈ પુત્ર હતો નહીં, તેથી તેનો સેનાપતિ કુતબુદ્દીન ઐબકે પોતાની સત્તા હાથમાં લીધી હતી. કુતબુદ્દીન ઐબકે પછી ભારતમાં ગુલામ વંશની સ્થાપના કરી હતી, જે આપણે હવે પછી આગળના સમયમાં જોઈશું. ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.